મુખ્યમંત્રીના હસ્તે ધરોઈ ખાતે એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ. આજે તારીખ 23 મેના રોજ બપોરે 2 વાગ્યાની જાણકારી મુજબ સતલાસણાના ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત પ્રવાસન વિભાગ અને Adventure Tour Operator Association of India દ્વારા આયોજિત ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10થી વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે આધુનિક સુવિધાથી સજ્જ A/C tent સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રીની સાથે મંત્રી મુળુભાઈ બેરા, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, રમણલાલ વોરા, જિલ્લા વહીવટીતંત્ર તેમજ સ્થાનિક તંત્ર પણ હાજર રહ્યું હતું.
ઓકે, ચલો રોલ.
આજથી ધરોઈ એડવેન્ચર ફેસ્ટની શરૂઆત કરવામાં આવી છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધરોઈ ડેમની બાજુમાં ટેન્ટ સિટી અને એડવેન્ચર પાર્ક તરીકે એની શરૂઆત કરવામાં આવી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સવારે સૌથી પહેલાં એડવેન્ચર સિટીમાં આવ્યા અને એડવેન્ચર રાઇડ પણ કરી. એ પછી ટેન્ટ સિટીના ઉદ્ઘાટન કર્યા અને આ બંને ખુલ્લું મૂકવામાં આવ્યા છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર water based rides, air based rides અને લેન્ડ બેઝડ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે. લગભગ 80થી 90 અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરિસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે. એની અંદર motor boat, speed boat, jet skis અને એર માટે જે પેરામોટરિંગ, હોટ એર બલૂન, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ, ઝીપ લાઇનિંગ, ઝોર્પિંગ, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે. સાથે સાથે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે. ટેન્ટ સિટીની અંદર 21 જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ્સ છે અને એની સાથે સાથે ડોર્મિટરી પણ, A/C ડોર્મિટરી પણ બનાવવામાં આવી છે. સો પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે. સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જો લોકો અહીંયા આવે, સવારે, સાંજે, દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે. પછી અહીંયા રોકાય તો એ અલગ અલગ સર્કિટ રૂટ ઉપર તરંગા હિલ છે, વડનગર છે, પોલો ફોરેસ્ટ છે, અંબાજી છે, આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે. તો ધરોઈને એક અલ્ટરનેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે ઊભા કરીએ છીએ, વિકસિત કરીએ છીએ. આપ જોઈ શકો છો, અત્યારે આપણે જે વિસ્તારમાં છે એ ડાઇક 2 છે. ડાઇક 2ની બાજુમાં આ તમામ ગતિવિધિઓ શરૂ છે. ડાઇક 1ના જે એરિયા છે ત્યાં ધરોઈનું આખું જે એડવેન્ચર અરીના જે કાયમી વ્યવસ્થાઓ છે એ અત્યારે ત્યાં બાંધકામ ચાલુ છે. એટલે આપણે ડાઇક 1 2ની વિસ્તારમાં આ તમામ ગતિવિધિઓ રાખી છે અને આવનાર સમયમાં આખું ધરોઈ ડેમ રિજનમાં ખૂબ અલગ અલગ પ્રકારની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, અનેક પ્રકારના ગતિવિધિઓ, એડવેન્ચર સ્પોર્ટ્સ, આ તમામ ગતિવિધિઓ કાયમી તરીકે અહીંયા ઊભી કરવામાં આવનાર છે. અત્યારે જે કામો ચાલે છે એ કામો પણ લગભગ 26 સુધી પૂરા થશે, ત્યાં આપણે 2025માં છે. એના પછી ફેઝ 3ની જે ગતિવિધિઓ છે એ માટે અત્યારે આપણે એજન્સી નીમવાની કામગીરી ચાલુમાં છે અને એ તમામ પ્રકારની જે એક્ટિવિટીઝ છે અહીંયા કરવામાં આવનાર છે. આપના તરફથી કોઈ સ્પેસિફિક ક્વેશ્ચન હોય? Okay, thank you.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.